નમસ્કાર, હું છું પારુલ ડાભી અને આપ જોઈ રહ્યા છો Spark Today News. Spark Today News present મારા ગણેશ મહાસ્પર્ધાના એક કન્ટેસ્ટન્ટ છે, એમના ત્યાં અમે આવ્યા છે, ઉમેશભાઈ. આઈએ જાણીએ કે એમને શું યુનિક કર્યું છે અને મારા ગણેશ સ્પર્ધામાં ભાગ લઈને એમને કેવું લાગ્યું. ઉમેશભાઈ, જણાવશો કે કેવું રહ્યું તમારું આ ડેકોરેશન અને તમે કઈ કેટેગરીમાં ફોર્મ ભર્યું છે અને બાપાની સ્થાપના કરી છે તો શું નવું કર્યું છે તમે?
હા, મેં મારા ગણેશ મારા ઘરે એમાં રજિસ્ટ્રેશન કરાવ્યું છે.
ઓકે.
પ્લસ અમે પેલું મહાકાલનો હું ભક્ત છું, એટલે અમે એવો વિચાર કર્યો મેં ને મારા વાઈફે કે આ વખતે આપણે મહાકાલનો કોન્સેપ્ટ રાખીએ. અને આ અમે ટોટલી થર્મોકોલનું બનાવેલું છે.
ઓકે.
પ્લસ એને બનાવવા 7 ડેઝ લાગ્યા છે અમને.
અચ્છા.
અને બધું જ એટલે પછી જે મૂર્તિ વગેરે છે એ બધી માટીની જ છે. પ્લસ શિવલિંગ બી જે છે એ બી માટીનું જ છે.
અચ્છા.
અને બાકી જે છત્ર વગેરે જે કંઈ બી છે એ આપણે ઘરે જ બનાવેલું છે.
હમ. અચ્છા, મતલબ ઓલ ડેકોરેશન તમે તમારી જાતે કર્યું છે અને બધું ઇકો ફ્રેન્ડલી છે.
હા, જાતે જ કર્યું છે. ઇકો ફ્રેન્ડલી જ છે બધું.
અચ્છા, અને કેવી રીતે તમે થીમ વિચારી આ કે મારે આ મહાકાલનું કરવું છે?
એટલે અમે એવરી મંથ મહાકાલે દર્શન કરવા જઈએ છીએ. એ હિસાબથી એટલે અમને થોટ આવ્યો હતો કે અમે આ વખતે મહાકાલનો કોન્સેપ્ટ રાખીએ એમ.
ઓકે. અચ્છા, કેટલા વર્ષોથી તમે ગણપતિ બેસાડો છો?
આમ તો અહીંયા રહેવા આવ્યા ત્યારથી અમે બેસાડીએ, 3 યર્સથી બેસાડીએ છીએ અહીંયા.
ઓકે. દર વર્ષે તમે કોન્સેપ્ટ, મતલબ આ કોન્સેપ્ટમાં પાર્ટ લો છો અને દર વર્ષે તમારા ગણપતિ અલગ અલગ જોવા મળે જ છે.
યસ. યસ.
આ વખતે પણ અમારા દર્શકોને મહાકાલ દેખવા મળશે અને ખૂબ જ સરસ તમે ડેકોરેશન કર્યું છે. અચ્છા, કઈ કેટેગરીમાં તમે ફોર્મ ભર્યું છે?
મારા ગણેશ મારા ઘરે.
ઓકે. અચ્છા, તમે કંઈક જણાવશો, તમે મહાસ્પર્ધામાં દર વર્ષે ભાગ લો છો અને પાર્ટિસિપેટ પણ કરો છો બધી રીતે, કેવો અનુભવ રહ્યો તમારો?
હા. હા, એટલે ગયા વખતે હું ત્યાં જે એવોર્ડ સમારોહ હતો એમનો, એમાં હું ગયો હતો.
હમ.
એમાં ઘણા બધા લોકોનું જે બી સારું ડેકોરેશન હતું, બેસ્ટ મૂર્તિ હતી, બેસ્ટ ક્લિનિંગનેસ જે હોય, જે સાફ સફાઈ કેવી રાખે છે, એ બધાના અલગ અલગ એવોર્ડ હતા. એટલે એ જોઈને મને હજુ એ આવ્યું કે આપણે આવતા વર્ષે હજુ કંઈ નવું કરીએ અને હજુ કંઈક આપણાને બી એવું કંઈક એવોર્ડ મળે અને આપણું બી જે બી થીમ છે, આપણો જે વિચાર છે એ લોકો પ્રત્યે પહોંચે, એ આપણો વિચાર.
જી. અચ્છા. જી. અચ્છા, આ પ્રતિયોગિતામાં તમને ભાગ લઈને આમ કેવું લાગ્યું?
હમ.
ત્યાં તમને એવોર્ડથી સન્માનિત કરવામાં પણ આવ્યા છે.
હા, આવ્યા હતા.
વિનર્સ તો સન્માનિત થાય જ છે, પણ એક રનરઅપને પણ સન્માનિત કરવામાં આવે છે, તો કેવું રહ્યું?
બાકી રનરઅપને બી એ સન્માનિત કરે જ છે. હા,
અમારો કોન્સેપ્ટ તમને કેવો લાગ્યો?
એ તમારો કોન્સેપ્ટ એકદમ સારો હતો કે જે બી બધા જે બી ભાગ લે છે એમને, ઇવન જે સપોઝ રનરઅપ બી હોય એમને બી તમે બધા રીતે સન્માનિત કરો છો.
જી. હજુ તમે કંઈક અપીલ કરવા માંગશો અમારા જે દર્શકો હજુ જોડાયા છે અમારી સાથે અને મહાસ્પર્ધામાં હજુ ભાગ લેવાના બાકી રહી ગયા છે, એમને કંઈ કહેવા માંગશો?
તમે બી જો ઘરે ગણપતિ ના બેસાડો તો બેસાડો, કંઈક સારી થીમ, કોઈ સારો કોઈને જે તમે માર્ગદર્શન આપી શકતા હોય અને આમાં આના થ્રુ બી તમને ઘણી બધી ઓપોર્ચ્યુનિટી મળશે. તમે એને બધાને પ્રેક્ષકોને તમારા આ સ્પાર્ક ટુડે થ્રુ તમે પહોંચાડી શકશો.
જી, અને સ્પાર્ક ટુડે ન્યૂઝ દ્વારા તો અમે બધાને દર્શન કરાવીએ જ છે.
ઓકે.
આજે અમે ઉમેશભાઈના ત્યાં આવ્યા છે તો બધી ટીમ અમારી દર્શન કરીને જ ગઈ છે અને અત્યારે અમે લોકો અહીંયા લાઈવ છે તમારી સાથે. શું કહેશો તમે કે સ્પાર્ક ટુડે ન્યૂઝની આ પહેલ તમને કેવી લાગે છે?
સારી છે કે જે બધી જ રીતે જેટલા બી રજિસ્ટ્રેશન લોકો કરે છે ત્યાં સારી રીતે એ લોકો ફોલોઅપ લે છે. પછી પ્લસ ફોલોઅપ લીધા પછી બી એ લોકો કોલિંગ વગેરે હોય કે મેસેજથી હોય કે ગ્રુપમાં હોય, આપણાને મેસેજ કરીને કે કોલિંગ કરીને પૂછે છે કે એ લોકો આવ્યા હતા તો તમારું કેવું રહ્યું, શું રહ્યું, બધી રીતે ફોલોઅપ એમનો સારો રહેશે.
જી, અચ્છા ઉમેશભાઈ, શું ઉમ્મીદ છે કે આ વખતે કેવું લાગશે તમને, કેવું નંબર આવવામાં ક્યાં આવશે?
જોઈએ જેવી મહાકાલની ઈચ્છા.
<laughs> જી, બાપાની.
બાકી આપણે તો આમ જ આપણા મનથી રાખ્યું છે.
જી.
આ તો ખાલી એક સ્પર્ધા થ્રુ પેલે કે આપણે ડેકોરેટ કર્યું છે, તો આને જોઈને લોકો બી એ કંઈક ઇન્સ્પાયર થઈને પોતાના ઘરે બી આવું કંઈક બનાવે અને ટ્રાય કરે એમ.
હા, ઇન્સ્પાયર થઈ જાય. હા. જી જી, અને ખૂબ જ સરસ તમે સ્થાપના કરી છે અને ખૂબ જ સરસ ડેકોરેશન છે તમારું. અમે વિશ કરીએ છીએ કે તમારો નંબર પણ આવશે અને તમે એપ્રિશિએટ થશો.
Thank you.
જી, શું કહેવા માંગશો બેન તમે?
બસ કંઈ નહીં, જે આ ડેકોરેશન કર્યું છે બસ મહાકાલના લીધે. અમે મહાકાલના એટલે વધારે પડતા એ છે, એટલે મહાકાલનું રાખ્યું છે.
જી, મહાકાલની કૃપા પણ તમારા પર છે અને કૃપા બની રહેશે.
બસ, હા, બહુ જ બની રહેશે.
જી.
હા.
જી, તો આ હતું, અમે ઉમેશભાઈના ત્યાં આવ્યા હતા અને એમના ગણપતિ બાપાની તમને દર્શન કરાયા અને બાપા ખૂબ જ સરસ રીતે તમે ડેકોરેટ કર્યા છે અને સરસ છે. આજે સ્પાર્ક ટુડે ન્યૂઝની મહા સ્પર્ધાવાળા બધા જ અમે દર્શકો અહીંયા હશે, અમારી સાથે જોડાયા હશે અને આ બાપાના દર્શન કરી રહ્યા હશે. સ્પાર્ક ટુડે ન્યૂઝ સાથે જોડાવા માટે ખૂબ ખૂબ આપનો આભાર. હવે તમે પણ જો ફોર્મ ભરવાના બાકી રહી ગયા હોય તો જલ્દીથી ફોર્મ ભરાવજો અને સ્પાર્ક ટુડે ન્યૂઝ દ્વારા આપને બાપાના દર્શન કરાવજો. Thank you so much. Spark Today News સાથે હું પારુલ ડાભી.